નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુજરાતી સમાચારમાં. દોસ્તો, આજે આપણે જાણીશું અમરેલી, ગોંડલ અને રાજકોટ શાકભાજી માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ અમરેલી શાકભાજી બજારના ભાવ. તો ચલો દોસ્તો, શરૂ કરીએ વિડીયો. સૌપ્રથમ જાણીએ દૂધીના ભાવ, તો 150 રૂપિયાથી લઈને 200 રૂપિયા. ત્યાર પછી જાણીએ ફૂલકોબીના ભાવ, તો 520 રૂપિયાથી લઈને 620 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુવારફળીના ભાવ, તો 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા. ત્યાર પછી જાણીએ કોબીજના ભાવ, તો 200 રૂપિયાથી લઈને 250 રૂપિયા. ત્યાર પછી જાણીએ રીંગણના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા. ત્યાર પછી જાણીએ ભીંડાના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા. ત્યાર પછી જાણીએ સરગવાનો ભાવ, તો 300 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ડુંગળીના ભાવ, તો 100 રૂપિયાથી લઈને 300 રૂપિયા. ત્યાર પછી જાણીએ ટમેટાના ભાવ, તો 420 રૂપિયાથી લઈને 520 રૂપિયા. ત્યાર પછી જાણીએ મરચાંના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 700 રૂપિયા. ત્યાર પછી જાણીએ લીંબુના ભાવ, તો 820 રૂપિયાથી લઈને 1020 રૂપિયા. ત્યાર પછી જાણીએ બટાકાના ભાવ, તો 460 રૂપિયાથી લઈને 500 રૂપિયા. હવે દોસ્તો, જાણીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના શાકભાજીના ભાવ. તો સૌપ્રથમ જાણીએ કાચી કેરીના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 700 રૂપિયા. ત્યાર પછી જાણીએ લીંબુના ભાવ, તો 1600 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. ત્યાર પછી જાણીએ શક્કરટેટીના ભાવ, તો 200 રૂપિયાથી લઈને 500 રૂપિયા. ત્યાર પછી જાણીએ તરબૂચના ભાવ, તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ બટેટાના ભાવ, તો 300 રૂપિયાથી લઈને 600 રૂપિયા. ત્યાર પછી જાણીએ સૂકી ડુંગળીના ભાવ, તો 120 રૂપિયાથી લઈને 371 રૂપિયા. ત્યાર પછી જાણીએ ટમેટાના ભાવ, તો 200 રૂપિયાથી લઈને 300 રૂપિયા. ત્યાર પછી જાણીએ સુરણના ભાવ, તો 1600 રૂપિયાથી લઈને 1800 રૂપિયા. ત્યાર પછી જાણીએ કોથમરીના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 1000 રૂપિયા. ત્યાર પછી જાણીએ મૂળાના ભાવ, તો 300 રૂપિયાથી લઈને 600 રૂપિયા. ત્યાર પછી જાણીએ રીંગણાના ભાવ, તો 140 રૂપિયાથી લઈને 260 રૂપિયા. ત્યાર પછી જાણીએ કોબીજના ભાવ, તો 100 રૂપિયાથી લઈને 200 રૂપિયા. ત્યાર પછી જાણીએ ફ્લાવરના ભાવ, તો 300 રૂપિયાથી લઈને 500 રૂપિયા. ત્યાર પછી જાણીએ ભીંડાના ભાવ, તો 250 રૂપિયાથી લઈને 550 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુવારના ભાવ, તો 300 રૂપિયાથી લઈને 600 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરાસિંગના ભાવ, તો 400 રૂપિયાથી લઈને 650 રૂપિયા.
ત્યાર પછી જાણીએ ટીંડોરાના ભાવ, તો 600 રૂપિયાથી લઈને 1100 રૂપિયા. ત્યાર પછી જાણીએ દૂધીના ભાવ, તો 140 રૂપિયાથી લઈને 240 રૂપિયા. ત્યાર પછી જાણીએ કારેલાના ભાવ, તો 300 રૂપિયાથી લઈને 540 રૂપિયા. ત્યાર પછી જાણીએ સરગવાનો ભાવ, 330 રૂપિયાથી લઈને 520 રૂપિયા. ત્યાર પછી જાણીએ તુરિયાનો ભાવ, 350 રૂપિયાથી લઈને 600 રૂપિયા. ત્યાર પછી જાણીએ પરવળનો ભાવ, તો 1000 રૂપિયાથી લઈને 1300 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાકડીનો ભાવ, તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગાજરનો ભાવ, તો 180 રૂપિયાથી લઈને 300 રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ, તો 900 રૂપિયાથી લઈને 1400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગલકાનો ભાવ, તો 180 રૂપિયાથી લઈને 260 રૂપિયા. ત્યાર પછી જાણીએ બીટનો ભાવ, તો 120 રૂપિયાથી લઈને 250 રૂપિયા. ત્યાર પછી જાણીએ મેથીનો ભાવ, તો 500 રૂપિયાથી લઈને 750 રૂપિયા. ત્યાર પછી જાણીએ લીલી ડુંગળીનો ભાવ, તો 400 રૂપિયાથી લઈને 700 રૂપિયા. ત્યાર પછી જાણીએ આદુનો ભાવ, તો 2000 રૂપિયાથી લઈને 2260 રૂપિયા. પછી જાણીએ લીલા મરચાંનો ભાવ, તો 300 રૂપિયાથી લઈને 450 રૂપિયા. ત્યાર પછી જાણીએ મકાઈ લીલીનો ભાવ, તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુંદાના ભાવ, તો 250 રૂપિયાથી લઈને 550 રૂપિયા. હવે દોસ્તો જાણશું આપણે ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. સૌપ્રથમ જાણીએ ટમેટાના ભાવ, તો 350 રૂપિયાથી લઈને 450 રૂપિયા. ત્યાર પછી જાણીએ મરચાંનો ભાવ, તો 500 રૂપિયાથી લઈને 1200 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુવારનો ભાવ, તો 800 રૂપિયાથી લઈને 1100 રૂપિયા. ત્યાર પછી જાણીએ કોબીનો ભાવ, તો 180 રૂપિયાથી લઈને 240 રૂપિયા. ત્યાર પછી જાણીએ દૂધીનો ભાવ, તો 120 રૂપિયાથી લઈને 260 રૂપિયા. ત્યાર પછી જાણીએ ફ્લાવરનો ભાવ, તો 500 રૂપિયાથી લઈને 700 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાકડીનો ભાવ, તો 300 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ રીંગણાનો ભાવ, તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ભીંડાનો ભાવ, તો 400 રૂપિયાથી લઈને 600 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગલકાનો ભાવ, તો 200 રૂપિયાથી લઈને 400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ટીંડોરાનો ભાવ, તો 600 રૂપિયાથી લઈને 800 રૂપિયા. ત્યાર પછી જાણીએ વટાણાનો ભાવ, તો 1400 રૂપિયાથી લઈને 1800 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાચી કેરીના ભાવ, તો 400 રૂપિયાથી 800 રૂપિયા. ત્યાર પછી જાણીએ બટેકાનો ભાવ, તો 350 રૂપિયાથી લઈને 450 રૂપિયા. ત્યાર પછી જાણીએ કાચા કેળાનો ભાવ, તો 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા. ત્યાર પછી જાણીએ પચકારોનો ભાવ, તો 600 રૂપિયાથી લઈને 800 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચૂરણના ભાવ, તો 1200 રૂપિયાથી 1800 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગુંદાના ભાવ, તો 600 રૂપિયાથી લઈને 1200 રૂપિયા. ત્યાર પછી જાણીએ ગીસોડાના ભાવ, તો 500 રૂપિયાથી લઈને 800 રૂપિયા. ત્યાર પછી જાણીએ લીંબુના ભાવ, તો 1200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. ત્યાર પછી જાણીએ ચોરાના ભાવ, તો 800 રૂપિયાથી લઈને 1000 રૂપિયા. ત્યાર પછી જાણીએ કારેલાના ભાવ, તો 500 રૂપિયાથી લઈને 700 રૂપિયા. ત્યાર પછી જાણીએ આદુના ભાવ, તો 2200 રૂપિયાથી લઈને 2400 રૂપિયા. તો દોસ્તો, આ હતા આજના બજાર ભાવ.